હે સદી હાચું છે મારું ઘરેણું. આ એ ઘડીએ ઘડીએ તરસી થઈ જાય હસી ખબર. ખાવા આલો, દૂધ આલો, પાણી આલો, આખો દાડો દૂધ તો આલતા નહીં. ત્યારે આલશો શી ખબર દૂધ. લો પીઓ. ઘડીએ ઘડીએ તરસી થઈ જાય હે. ભૂખી ને તરસી ને ઘડીએ ઘડીએ. અને આ હું વળગાડ્યું હો બધું પાછળ. જેટલી નવડાવું હું, જેટલી ચોખ્ખી કરું હો, અને તોય પાડતી આમ જો. અલે આ હો, હો, એ ડોહા, અલા ચો મારી ગયો.
શું થયું?
અલા ઓયા, આ જો અને મને પાટું માર્યું.
હા બાપ, હા હા, ભેંસે પાટું માર્યું.
અલા તારે ઊભી કર.
એટલે આ ખાટલામાં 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 આવતો, ખાટલામાં બેહો.
અલા હું ખાટલા માથે પાણીએ વેડતો નહીં, તું તો પીવડાવતો નહીં, મારે ભાગી નાખ્યો. અને બેહાર તો ચો મને દવાખાને લઈ જા હેડ.
ના, ઓય બેહો બેહો. એ મટી જાય તો એનું ટેન્શન નહીં લેવાનું.
અરે ભાગી જશે ને રોટલા ખવડાવતી રહી તને હેડ.
હા, મટી જાહે,
અલા તું કંજૂસ વેડા ના કર, તારા પૈસા ના બચાય, મારી માએ આલે. હા હું આ કરું પણ હંગા તો હેડ.
પણ મટી જાહે તો એટલે બધા દવાખાને જવાની જરૂર છે આપણે.
ના અલા ના મટી જાય હેડ, નકર અલા હું કાઢે પૈસા હેડ, કંજૂસ વેડા ના કર હેડ, હંગા તો હેડ.
મટી જાય.
હું કરવા મારી નાખા મને હેડ.
હાલો તાર,
આ તું કેવો ડોહો કંજૂસ મળ્યો હો મને.
હારું હારું, હળો હારું હળો. તમે પૈસા કાઢજો હો, માજો નહીં બા પૈસા.
હા હા હું કાઢે.
આ
આટલો હાર બધ્યો ને ઈએ તું તો પેલા ડોક્ટરે કીધું કે 100 મહિના રાખજો પાટો, તો કે ના હાલ જ કાઢી નાખો કે ડોહા.
પણ હવે ખાલી ખોટા 700 રૂપિયા મને અલવરાયા છે.
હા તારા પૈસા નહીં વાપરે, મારી
પાટો ખાલી ખોટો બોધ્યો છે.
ઓહો ગંગા તો જીયા
માના વાપરે. હા હા બોલો.
હા, કોઈ નહીં હોય, પાટો બંધાવજે. ખાલી ખોટો 700 રૂપિયા પાટો બંધાવરાયો.
આ શું વગાડ્યું?
અરે ભાગી જો હા આટલો હાથ.
ચમ?
અરે આ પેલી ભેંસને પાણી પાવા જઈને તો ભેંસે પાટું માર્યું.
એટલે સંજ્યા પોપટ પાડ્યો.
હા, પોપટ પાડ્યો.
તારા આ ડોહો એમાં કંજૂસ વેડા કરે બોલો.
પોપટ પાડ્યો નહીં, 700 રૂપિયા ખાલી ખોટા ડોક્ટર લઈ ગયો છે.
હા હા
અને કશું કોમ કરતા જોર આવે છે ને એટલે આટલું બધું આમ પેલું કરી રહ્યા છે.
હા,
આ જોજો જોજો કેવું બોલો હારી ભાઈ, જો જોજો.
એક હાથે કોમ નહીં થાય હવે બીજું.
વાત સાચી, પણ એ તો વાઘ હતા શિયાળામાં
હા,
હે
તો.
પણ ડોક્ટર તો કેવું કીધું ખબર કે 15 દાડા કે તમારે કે બેસી રહેવાનું ખાટલામાં કે લ્યો પટી ગયો.
100 મહિના કીધું ને કે 15 દાડા રાખો બોલો, કરાય આવું?
15 દાડાનું કીધું.
એ તો હવે જે
હવે ભાગીને ખાશે, હાથે રોટલા ઘડશે, તાર શું કરું?
હા, બરોબર.
અને ભેંસોનું ડોહા તારે જ કરવાનું, હું નહીં કરું હવે તો.
ખાલી ખોટી ડોશી તો પણ ડોશી તો તને ખબર નહીં પડતી. આ 700 રૂપિયા શું લેવા આલો પડે ખાલી ખોટા આપણે વધારાના.
પણ મેં મારા તમારા નહીં વાપર્યા, મારી માએ મારા ભાઈએ આલ્યા તા
પણ જો વધારાના પૈસા આવતા તો આપણે ઈ
વધારાના. આ મારો હાથ વાલો નહીં તમારા પૈસા.
તાર માએ પૈસા આલે તો આપણે તો વધારાના વાપરવાના આવે છે.
પણ એમ નહીં, મારો હાથ વાલો નહીં, તમારા પૈસા વાલા હે.
ના રે, પૈસા તો ઘણે
હા હું આવો કંજૂસ ડોહો મળ્યો હો, મારા તો ભાવ ફૂટી ગયા, મારા તો ભાવ ફૂટી ગયા.
પણ વાપર. હારું હાલો, ઘેર હેડો હેડો.
ઘેર હેડો.
હા, કોમ કરતા જોર આવે છે ખબર છે. હેડો તમે કોમ કરતા જોર આવે.
બસ હવે બસ બહુ થઈ ગયું.
પેલી ભેંસ ને ખાલી ખોટું એ.
હા, આ માર બુનો તો હમણાં લાકડા ભાજી ભાજી કરી લીધો. રાતો એક લાકડું વાડનું રાખે જ નહીં. આ બધા લાકડા હોય ને એટલે લાઈ લાઈ શિયાળો આવે ને એટલે માર બુન ભેગા કરે. લાવ દે, આ તો ફોન કરું. હા હા હા, 107 મહિના થઈ ગયા, હજી ફોન તો ફોને કર્યો નહીં. ચમ નકર આટલી રે ને ફોન કર્યા આગળ મને આ તો કરવા દેજે. અલ્યા, માર બુનનો ફોન તો છે બંધ બતાવે છે. મને થોડી વેમ તો છે જ કે આ 3-4 મહિના થઈ ગયા, મારા બુને એકે દાડો હજી ફોન નહીં કર્યો. ને તો 2 દાડે 4 દાડે ફોન કરતી, પણ મને એવું લાગે કે કોક મારા બુન તકલીફમાં હશે. ના હોય તો લાય તો ઘરે થઈ અને ઓટો મારી અને આવતો રહું. રાત તો નહીં રહેવું, પણ ખાલી ઓટો મારીને આવતો રહું. જતા આવું તો ખરી મારા બુનના તો. ના તો ઘરથી તૈયાર થઈને જવું હોય.
હવે ડોહા રોટલા હે ને જો આજના તો કરે હે, તું આજના ભરી લેજે પછી ભાગીને ખાજે હાથે કરીને ઘડીને.
હારું હેડ જો હવે બહુ કોમ કરતા જોર આવતું હોય ને તો હું તો ખાઈ લે હાલ.
તારે હું તો કોઈ
હોતના તો ખાઈ પડે તમે તમને
હા ખા જા, તને શેનું શી ખબર ગળે ખાવા ઉતર હે.
જોર આવે છે.
તારો ભાગ્યો હોત તો તને ખબર પડે.
હા, કોમ કરતા જોર આવે છે. અત્યારે તમે ખાઈ લે, હોતના રોધવું પડશે.
હા, આખી જિંદગી કરીને આલી હોત તને, આખી જિંદગી હવે મારે નહીં કરવું.
હોતના તો ખાવાનું બનાવવું પડશે ડોશી.
હું આજે તો તારી બુનને બોલાજે, ગામમાંથી કરી આલે તને રોટલા. ઓય કોઈ ઘડવાના નહીં તારે
હા, માર બુન શું લેવા આવે કે? માર બુન શું લેવા રોટલા કરવા કોઈ આવે?
તો. તારે મું આ હાથે તને રોટલા ઘડે કોઈ ઘડી ના આલે.
ના આવે કોઈ દાડો. હેડો
ખા, ખાવું હોય તો ભાગીને હોઈ જઈશું તે તારા.
હારું હેડો, સુઈ જો. બહુ તમને કામ કરતા જોર આવે છે. ના ડોશી,
હું હવે
હવે કેટલું ઊંઘ કરવાનું છે?
હવે હાલ ઊંઘી હું ખાવા જાય એટલી વાર થઈ હોય એમાં કેટલું ઊંઘી હું.
હા, હવે ભેંસોને પાણી પાવા જાય, અમે તો કશું ભાજ્યું નહીં ને એમાં ને એમાં પડી જ રહેવાનો આખો દાડી.
તારા આ ભાગ્યો નહીં, હું ભાજ્યું નહીં, આ દેખાતું નહીં તારા.
કશું ભાજ્યું નહીં, ખાલી ખોટા મને દવાખાના પૈસા ભરવરાયા.
ડો મારા તો હને મારા તો કરમ ફૂટ્યા તારા હંગા ચો મને ઘઘરાઈ મારા બાપે. તારા તો પેલો ડોહો હતો ને હારો હતો પેલો, આ તને હું ચો આવી આ લેવા આવ્યો ને તારા તો.
હારું જો હવે તમે તમને કોમ કરતા જોર આવે છે, હું શું કર્યું એમાં?
હા, તું લેવા આવ્યો ને તારા તો ખોળા પાઘડિયા કરતો તો અને આકાશમાં બેહાડો આમ પેલા વાદળામાં હેચકા બોધે એમ કરતો હતો ને હવે તું મને આવું કરે તને શરમ નહીં આવતી?
અરે કોમ કરતા જોર આવે એમાં મારું નામ લેવાનું વચ્ચે. હવે કોમ કરતા જોર આવે છે, નાટક કેવું કર્યું છે?
આ તારો તારો ભાગવા દે એ દાડે જો તને તારે.
આ પાટો કેવો દેખાડ્યો? ખાલી ખોટો આવો પાટો દેખાડો ચો આવે છે?
હા, ખાલી ખોટો દેખાય. આ 700 રૂપિયા ખર્ચ્યા હે મેં પાટાના.
700 રૂપિયા તે તાર માના કે મારા મફત આયા?
તારો ભાગા ના તો આ લેબડે બોધું તને દવાખાને ના લઈ જોજો કંજૂસ.
હા, જો કા પાટા ના નવાઈ ના બોધાવતા હોય એમ હતી નહીં. ડોશી શીખર કેવી છે ખબર? આખો દાડી બસ પાટા બંધાઈ બંધાઈ બોના કાંટા.
કે હાથ ના કર્યા સંજય મારા હૈયે વાજા ઓ ખાટલા તે ચૈના ના ઓય ઢાલ સંજય આય જજે હાય એ દુનિયા સલો હારો તાપ કેવો પડે હારો.
હા, જો ને શિયાળો
કોઈ કે શિયાળો ઉનાળો બે ભેગો
ખબર જ પડતી નહીં કોઈ.
ઋતુ સાથે હારું આવું બદલાવા માંડી. તો હું હવે વૈશાખ આવશે તો હવે પેલા મુહૂર્ત કઢાવવાની જગ્યાએ ઓને પૂછવું પડશે અંબાલાલને કે મંડપ બંધે કે તાટપત્રી.
પૂછવું પડે. હા, પત્રી. હા,
હા, એટલે પેલું કોણ આવે? હા,
કોક આવે છે તો ખરી.
ગોમનો કોક હગો લાગે,
હા, ગામનો તો ખબર નક્કી છે.
તૈયાર થઈને આવે. અરે
આ તો જીવા પણ સારો છે.
ઉવા, બોલા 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 બોલા, ઊભો થઈને બોલાય, ઊભો થઈને બોલાય,
હા મહેમાન, હા મહેમાન,
હે
ઊભો થઈ.
હા હમણાં હમણાં આવો આવો
આવો આવો આવો આવો મહેમાન આવો,
આવ આવ
આવો હમણાં
ઘણા દાડા લે આવો કે ઉડું.
એ મોડું થતું હતું.
કેમ આમ ફરો છો યાર?
આવો, મોડું મોડું છે, આવો ને.
હાગા છો ને યાર, છેટા છેટા કેમ ફરો?
આ એડે રોરા છે એમ?
આવો. ઓ
ઓ એડે નો રાખીને બેઠા.
ના ના, હા તો થાળે રહેવું પડે પાછું.
ઓ, આ બધા લાકડા ખંચર હતા.
ઉવે આવો રામ રામ રામ, આવો રામ રામ રામ.
આવો એ આવો રો, બે બે બે, આ બે આમાં કે બે, આમાં એ પોગે છે નો બે હાય મહેમાન છો.
આ તમે બે બે બે. હા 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 હા, ઓછી બે. હા, સાચી વાત સાચી વાત.
ઓસિંગ બે, ઓસિંગ બે.
તમારા ગમો ભાઈ.
આ સંજયભાઈ બે. આ
હા, ચમ છો કહો?
હા મજા.
બસ શાંતિ. કેમણા ભૂલા પડ્યા ઘણા દાડી તમે તો દેખાડો દીધો.
અલ્યા ભાઈ આવું તો નતું, પણ એ થોડોક વિચાર થયો.
હા, આપડે ભૂડું એક દાડો મમે રમતા તારના તો લમણ.
અલ્યા મહેમાન જેવી મજા આવી નહીં?
હા, અમે હતા જ
તમે આયા હતા.
ઓ
હવે
નહીં, મજા આવી ગયો, જબર મજા આવી ગઈ.
મારો
આ તો શું હતું, માર બુનનો 4 અઠવાડિયે 15 દાડાથી ફોન કરતી, અઠવાડિયે 15 દાડે બરાબર. આ 2-3 મહિના ફોન જ કરતી નહીં, એટલે મેં કેટલા ખબર કાઢતો છું.
આ વાત સાચી, આવવું પડે બુનના ઘેર તો આવવું પડે.
હે હવે
હા બરાબર.
એટલે શું હતું, આમ તો અઠવાડિયે 15 દાડે ફોન કરે બાપડી, પણ હમણાં ફોન જ કરતી નહીં.
હા હા,
એટલે હું શું કહું, હું વધારે નહીં બેહું હવે.
ચમ?
ના ના, બેહો બેહો શાંતિ. બુનના ઘેર તો આવું અત્યારે.
આ તો હું પણ ખબર કાઢે ને.
એ સંજય,
હા,
અરે બુનના ઘેર જવાનું કઈ બુનના તો હાથના પોપટ પાડ્યો હો, વાન ચડાવીએ.
પોપટ પાડ્યો.
હવે પેલો બોલી ગયો હે ને એનો ઘરવાળો, એટલે વાન ચડાવીએ.
હા હા બરાબર. હા બરાબર.
હાકા
શું મહેમાન કેવું આવ્યું છે એમ?
ભાવ આમ તો એરંડા ને એવું બધું આવી શકો ને,
એડાને વાયું તું અને આપડે ઘેર જાવ બુનના.
હવે
હા બરાબર, પણ ના તો સારું એ કણ બહુ કજ્જાનો મૂળ છે.
ચમ કના કજિયા હોય,
ચમ કજ્જાનો મૂળ છે ઈ કણ તો તમને ખબર નહીં?
કના કજિયો થયો? ચમ ના
એટલે હું ખોટું બોલો, તમારું બુને તમને કીધું નહીં?
ના, આખી આખી વાત કરો ને, ગોળ ગોળ ફેરવ્યા આગળ આખી વાત કરો.
એટલે
હોય નથી કોઈ ખબર જ નહીં. કો
શું થયું?
ઓભળો, અમારા નામ ના લેતા, પણ તમારા બુનના હાથે પોપટ પાડ નાખ્યો એ તમારે બનેવી તો એવા માર્યા છે ને, એ તો લડતા લડતા આવતા હતા.
કને? અલ્યા શું વાત કરો તમે?
બજારમાંથી બે જણા એ કે હાથમાં મૂકે છે જે યાર હાથે વગાડ્યું કે હાથે નહીં વગાડ્યું કે તારા હું તો નામ ને તેમ ને જો કમ કરતા કરી કોણ ઓમ ને તેમ ને અમે તો કેવું બોલ્યા યાર તમા બનેવી.
મને તમને હાસું કહું, મને 15 થી 20 દાડાથી મને રાતની ઊંઘ નથી આવતી.
હા,
ચમ ખબર છે?
હા,
મને થોડું એમ ચિંતા જેવું થતું કે મારા બુન ફોન કર્યા આગળ રે ને અને મારા હમાસર પૂછ્યા આગળ રે ને.
ફોન ચોથી આવે? રોજ દાડો ગણ દાખા હોય એને ઘરમાં, ફોન ચોથી આવે?
હા, અરે અરે તરાસ હાલતો હશે એમ ને. પણ આજે તમે હમાસર હોભળજો ખોજી, એના જો માર બુનને તરાસ હાલતો હશે ને, હાથ બે પગ કે હું રાશી છે જ ને એના.
ઓ હા હા, મારા હોભળો ના તો હારું મહેમાન
સારું ને.
ના મહેમાન, હવે તો હું હવે મહેમાન રોકે રહું જ નહીં.
ના
ના ના,
તમે મને ખાલી સંપલ મહેમાન લાવો તમે મારા. જો
એટલે ના તો હારું મહેમાન.
હોવે મહેમાન.
મહેમાન હું અહીંયા જઈશ ને તાર તો મારે શાંતિ જ થશે.
હાર તો હોભળો, વળતા છો હમણાં અમે વેખાણ જ છીએ, મળતા રહેજો અને કશું કોઈનું નામ ના લેતા હો. કે હા
અલ્યા મહેમાન, તમે આટલું કીધું એટલું સારું થયું. હટ મને જવા દે, મને હવે આમ ચિંતા થાય છે.
સારું આવજો.
સારું, આવજો.
સારું આવજો હો.
એ આવજો.
એ આવજો હો. એ હા, આ તો જો મારો બેટો મારો જૂતો ખરી આ નાથન તેમાં મારો પણ ફોન કરતી નહીં.
હા
મને હટ જવા દે.
એ એટલે સંજય ચેવો ચડાયો?
બે બે. જબરજસ્ત ચડાયો આજ તો, જીવા પાના ઠાઠો પાડી જ નાખશે નો.
હા, આ તો જીવલાનો જીવ લીધો લઈને સીધો જ બારે બાર જતો હે અવકાશમાં.
હા હા, લીધા કરી હે નહીં. હા હા, બરોબર નહીં આ હિસાબ તો.
અભણ હવે હીરો પહોંચી ગયો હશે, પકવા થયો હશે, આપણે તને ચેડ જોઈએ હો.
હા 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 હા, ચેડે ચેડે જી હેડો,
શું કરે છે વાળું
ખબર પડે ને આપણે.
મારી બુનને મારી પડ્યા છે.
કોણ છે લે? અલ્યા આ તો હારો છે લે. અલ્યા ચમ લે આમ કરો તમે? તમે ચમ આમ કરો હો?
એટલે તને તારો પૈદા પર ચિયો મારી બુનનો પાડ્યો લે, ચિયો હાથ મારી બુનનો ચિયો પાડ્યો.
પણ તે હાળાજી ચમ તમે આમ કરો છો?
અલા અલા અલા, તમારી બુનનો હાથ ચિયો પાડ્યો.
પણ તમે ચમ આમ કરો છો?
અલા હાથ ચિયો પાડ્યો.
આજ તમે ચમ આમ કરો છો? મને મેં ચોય નહીં મારી, મેં ચો મારી?
અરે મારી બુનને તે મારી છે, ચમ નહીં મારી? અરે અરે આ ચિયો મારી બુનને પાડ્યો બધા. આ ભાજો, આ ભાજો.
એ કઈ ભાજ્યો નહીં મેં.
અરે તે ભાજ્યો ચમ નહીં ભાજ્યો?
હાળા ચમ તમે આમ કરો છો? હે હાળા આમ કરો છો હાળા યાર?
અલ્લા તને તો મારે જી કરો. અલ્લા તને તો પટાઈ નાખું.
અલ્યા હાળો તો
અલ્લા તને ના છોડવા તો હે.
લે બોલવા દો મને.
અલ્લા તને અલ્લા બોલવા શું છે? તારો હાથ ભાઈ નાખવા તું તારા હાથને પણ તો હાથ નહીં રાખવા. ડોશી ઉભો, ડોશી ડોશી ડોશી
ડોશી,
અલ્લા તને
અલા હું હા,
અલે ડોશી હાટકે
અલ્લા
અલા હાય હાય હું હાલે. અલા તું, અલા ભાઈ તું ચોથી આવ્યો હાલ?
આ હાળો ચમ આમ કરી રહ્યા?
અલા તારો હાથ, અલા અલા ઉભો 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 ઉભો.
પણ ચમ વળગ્યો? હા હાય હાય, પણ હું હા હાય હાય, ચમ ડોહાન મારી નાખે હ?
આ હાથ ભાઈ નાખ્યું તું. આ તારા ભાજ્યો ને.
ના મારી નાખ્યો બોલ ઘડીકમાં.
અલા ડોહાય નહીં ભાગ્યો મારો હાલ.
અલા હજી તો હજી
અલા હા હા, પણ ડોહાએ નહીં ભાગ્યો મારો હાથ, ચમ વાપરતો નહીં મારી વાત તો અભળ.
કઈ બાજુ?
અરે હું ભેંસને પાણી પાવા જઈ હતી તો ભેંસે પાટું માર્યું હો, નહીં માર્યો. કંજૂસ તો હાર્યો, પણ એને નહીં મારી મને.
અરે મને એવા સમાચાર મળ્યા.
આ ડોશી તે જ બોલાય
ના મને ના ના, કોઈ દાડો હાથ નહીં અડાડતો, કંજૂસ એ વાત સાચી, રૂપિયા નહીં વાપરતો, પણ માર્યો નહીં બાપડા. એવું કરવા મારી નાખે. અરે ડોહા પણ મોઢામાંથી ફાટકા, પણ મેં નહીં બોલાયો.
ને તાર ભાઈને તે જ બોલાય ને, તે જ બોલાયો હોય, મને ખબર હે.
બેહો નેચે. અરે બેસ તું એ.
હા મને
હા તો તું થોડી વાર આવ્યો ને.
કોને વાપર તને કોને કીધું?
મને પેલા તમારા ગામના પેલા સંજયભાઈ દિલીપ નહીં, હું આવતો તો.
સંજય એ ઉભા એ, અલા ઉભા રહો, તમે ઉભા રહો, ઉભા રહો.
અરે અરે તો તારે
આ તો મારા ગામની ઉબેઠો હ.
તો
જોયું ને ડોશી, જોયું ને આ કેવા સડાવા કરે ગોમવાળા જો.
અરે અરે, મને શી ખબર ડોહા, પણ
તારો હાથ નહીં બાજુ.
પણ આવી રીતના સડાવા કરે ને પણ હું ચારનો બૂમો પાડું છું તો તું
તમાર મોઢામાંથી ફટાતું નહીં, માર ખાધે જો હો.
જો
અફળતી નહીં.
અરે તું એ વાભળતો નહીં, તાર બનેવી વાત નહીં વાભળવાની હું મંડી પડે હ.
જો ભૂલે ચૂકે માર બુનને અડ્યો ને એના ફેરે જીવતો તો આ તો નહીં બાજ્યો ને આટલું બોલ્યો હું. હે ના વાઘે છે એમ તો જેનો ભાઈ વાઘ હોય ને એની બુન વાઘણે જ હોય.
વાભળ, તાર બુન માર ખાય એવી લાગે તને? આ તો હાથ ભાગી ગયો હોય એટલા. હા વાઘ જ છીએ અમે બધાય.
હા
અલા મને તો કોઈ દાડો ટપોરો કશું કહેતી નહીં તમારા બોન. અને હું હોમો એમને હોમો પેલો સહારો આલું. અને
હા પણ નહીં મારી, હું કહું તો હું ચો મારી.
પણ તું ફોન કેમ કરતી નથી તારા આટલા દાડા?
આ તો ભેંસે માર્યો, મેં થોડું માર્યો કોઈ.
ફોનમાં મારે બેલેન્સ પતી જતું, આ ડોહો જતો નહીં, કંજૂસ, ખબર નહીં તને બેલેન્સ કરાવવા
તને એમને
આમ ફોનમાં બેલેન્સ રાખો, ફોન લાગતો નહીં.
તારે કે બેલેન્સ કે આવે તો હન બધાને આવતાય બંધ થઈ જાય. બોલ ફોન તોય બેલેન્સ નહીં કરાવતો ડોહો
જો મહિનાથી હું ફોન લગા લગા કરું તને ફોન તો લાગતો નહીં તારો.
તારે. આ ના કંજૂસ વેડા કરે ને એની માર ખાધી હ.
તે જ બોલાયો ને આવો તાર ભાઈને.
મેં નહીં પણ જો ફોન ઉપાડ્યો હશે તો બોલાયો હશે. નાખ્યું હે બેલેન્સ, રાખ્યું હે ફોનમાં?
એ તારા ફોનમાં આવ્યો છે.
સારું લ્યો, આ હવે આવો રામ રામ, આવો રામ રામ.
તારે મારા ફોનમાં જ નહીં બેલેન્સ રૂપિયો. હું રામ રામ,
બેહો હવે શું રામ રામ કરો તમે? મને માર્યો કેટલો બધો કૂટી નાખ્યો હન,
એટલે હજુ આ તો માર બૂન આવી ગઈ ને કે તારા તો ભૂકા કાઢી નાખો પેલા હાલી વાલી વગરના.
મારા ભાઈને ઓળખતા નહીં તમે.
તારે પછી
તારા
એટલો બધો મને માર્યો ને પછી કહો કે કોણ છે એમ.
સારું બોલતો હતા
હારો આવો બેહો બેહો, વાંધો નહીં હેડો.
કમાયા લોકોના કીધે ચો તું એ ચડે હ તારા.
હેર બોલ્યો એટલે તને દવાખાને લઈ ગયો હેડ.
એ તો એ ભૂતો થાય.
ના જઈને આવ્યું દવાખાને, પૈસા ખર્ચીને આવ્યું. તું ચમ આવ્યો તો અત્યારે હોય?
હવે તારો ફોન ના લાગ્યો ને એટલે મને થોડો ચિંતા જેવું રહેતું હતું, રાતે ઊંઘ નથી આવતી.
હા આ તો બેસ કર, તાર પોણી વોણી પીતો ખરી એમ એમ તો.
ના હવે મારે પાણી પીવું નહીં, ખાલી ડોહાર મારવા નતો આવ્યો હું, ખાલી મેં કે મારા બુનનો ફોન લાગતો નહીં, ઓટો મારીને આવતો રહું.
તું ડોહાન મારવા જ આવ્યો તો તાર. તાર ચિંતા ના કરી, એમ તો તાર બુન કોઈ હાવ નહીં પડી જાય એવી.
પણ મને પેલા એ કીધું એટલે મને કાળ સડ્યો.
તાર તો બેસ કર, હવે
આ ડોશી,
ના
રોટલા ખાઈને જજે.
અલા ડોશી,
હવે રોટલા ખાવા નહીં તો ચાલો આવીશ શાંતિથી.
સારું.
આ ડોશી આ તો હે ને આવતા પેલા તો મારો ખાટલો ઉછેડી મેલ્યો અને મને જેટલો તો ધબેડી નાખ્યો.
હું જઉં. હા મારે મોડું થાય છે.
આ કંજૂસ વેડા ના કરો, ફોનમાં બેલેન્સ રાખો તો હું સમાચાર આલું મારા પિયરિયાના.
સારું હવે લ્યો આવજો. એ આવજો, લો આવજો આવજો.
હવે આ મારીને આવજો આવજો કેવું.
હો શું કીધું? હું જઉં. હો એ આવજો.
હારું આવજો હેડો.
હો
એ હારું આવજો.
એ ભાઈ આવજે.
એ સારું. હો એ.
એ હા
હા જોયું, હવે વિચાર કરજો
આવજો. પણ તમને નહીં ખબર પડતી, તમે ફોન કરીને તો બોલાવો છો અને આવી રીતે મને જો માર્યો એમ.
તારે, હવે વિચાર કરજો મારા સામે બોલતા. હે સદી હાચું છે મારું ઘરેણું.
હારું હેડો, આવો ચશ્મા આવો.